નમસ્કાર, હું શીતલ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. બાબરકોટ ગામના લોકોની વારંવાર રજૂઆત છતાં પણ ફોરેસ્ટના અધિકારીઓની ઘોર બેદરકારી. આજ રોજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ સવારના સમયે બાબરકોટ ગામમાં ચાર સિંહો ચડી આવતા બાબરકોટ ગામના ભરવાડ સત્તાભાઈને ગાયનું મારણ કર્યું હતું. બાબરકોટ ગામના લોકોને વારંવાર આરએફઓ વાઘેલા સાહેબને રજૂઆત છતાં પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને દરરોજ આવા હિંસક પ્રાણીઓ બાબરકોટ ગામમાં ઘૂસી આવે છે. બાબરકોટ ગામના લોકોના પશુઓનું મારણ કરે છે અને આ માલિકના પશુઓનું યોગ્ય વળતર પણ આપવામાં આવતું નથી. એમની મનમાની હંકારવામાં આવે છે. આ જોતા તો એવું લાગે છે કે ફોરેસ્ટના અધિકારી આ ખાડા કાન કરતા હોય એવું દેખાઈ રહ્યું છે અને આ સિંહો દ્વારા જે મારણ કરવામાં આવે છે એ મારણ પણ એમની રેસ્ક્યુ વાન આવીને લઈ જવામાં આવે છે, એ પણ કોઈ પણ જાણ કર્યા વગર. આમ જોતા તો એવું લાગી રહ્યું છે કે આ સિંહોને રાત્રિ દરમિયાન જે ફોરેસ્ટના અધિકારીઓ અને ટ્રકો દ્વારા ગામ તરફ લાવવામાં આવે છે, કેમ કે ગામમાં સિંહોને આરામથી શિકાર મળી રહે, તો આ બધા ફોરેસ્ટના અધિકારીની પણ ઘોર બેદરકારીના લીધે બાબરકોટ ગામમાં દરરોજ હિંસક પ્રાણી આવી ચડે છે. જો આ ફોરેસ્ટના અધિકારી દ્વારા હિંસક પ્રાણીની યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે તો ગામના પશુપ્રેમી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે બાબરકોટ ગામની ફોરેસ્ટ ઓફિસની બહાર આંદોલન કરવામાં આવશે. એને આમાં દરેક વ્યક્તિની સંપૂર્ણ જવાબદારી ફોરેસ્ટના જવાબદાર અધિકારીની રહેશે. Reporter Bhagwanbhai Bharwad, Azad Media Live, Jafrabad.